નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી પહોંચવાના છે 22/1/2024ના રોજ ayodhyaમાં. ત્યારે બીજા સમાચાર ચૈતરભાઈના વસાવાના પણ વાયરલ થઈ રહ્યા છે મિત્રો. ચૈતરભાઈ વસાવા જેલમાં છે, નહીં તો ચૈતરભાઈ વસાવા પણ ayodhyaમાં જવાના હતા એવું જાણવા મળી રહ્યું છે મિત્રો. અને નરેન્દ્ર મોદી કમાન્ડો જોડે જોવા મળ્યા છે, એ પણ ધોતીના રૂપમાં જોવા મળ્યા છે મિત્રો. એ વીડીઓ ઝી ન્યૂઝ પર વાયરલ થઈ રહ્યો છે મિત્રો, ખૂબ ધૂમ મચાવી રહ્યો છે. ત્યારે જ આદિવાસી વિસ્તારમાં પણ ચૈતરભાઈ વસાવાની બૂમો પડી હતી મિત્રો, કારણ કે અત્યારે રામ મંદિર ayodhyaની પ્રાણ પ્રતિષ્ઠા 22/1/2024ના રોજ થવા જઈ રહી છે. ત્યારે જ સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે, ત્યાં પ્રાઇમ મિનિસ્ટર પહોંચવાના છે મિત્રો. અને બીજા સમાચાર ચૈતર વસાવાના વાયરલ થઈ રહ્યા છે. જો ચૈતર વસાવા સાહેબ જેલમાં ના હોત તો ayodhyaમાં 100% જવાના હતા, કારણ કે સૌથી મોટી વાત એ છે કે ayodhya મંદિર માટે ઈંટો ભરીને ગાડી મોકલાવી હતી, એવો વીડીઓ સોશિયલ મીડિયામાં પણ ચૈતરભાઈ વસાવાનો છે મિત્રો. તો એ વીડીઓ પણ વાયરલ થઈ રહ્યો છે. અત્યારે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે મિત્રો, ખૂબ મોટું નામ કમાઈ લીધું છે. ત્યારે જ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી ayodhya પહોંચવાના છે. અમે લાઈવમાં તમને બતાવવાના છે મિત્રો. ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ચૈતરભાઈ વસાવાના પણ વીડીઓ અમારી ચેનલ પર હજુ આવવાના છે, કારણ કે તેમની પત્ની પણ જેલમાં છે, એ છૂટીને આવશે ત્યારે તમને લાઈવમાં બતાવવામાં આવશે. અને તો વીડીઓ ગમ્યો હોય તો વિડીયોને શેર કરી દેજો મિત્રો. મળું છું આવા બીજા વીડીઓ સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.